કૃત્રિમ તળાવની ચર્ચા છેલ્લા કેટલા વખતથી ચાલી રહી છે અને કમિશનર શ્રી તરફથી જે હુકમો થયેલા છે, મારું માનવું છે કે એનું પાલન પણ થવું જોઈએ. કેમ કે તાજિયાના વિસર્જનના દિવસે તાજિયા એટલા બધા થઈ જાય છે અને રાતના લેટ સુધી ચાલે છે તે, અને ત્યાંથી તાંદલજાથી અહીંયા 16-17 કિલોમીટરનો એરિયા છે અને ચાલતા આવે છે. એટલે એ બધું જોઈને કમિશનરશ્રીએ નિર્ણય કરેલો કે આપણે આ કૃત્રિમ તળાવ અહીંયા ખોદીએ અને અહીંયાના તાજિયા અહીંયા વિસર્જન કરીએ.
તાંદલજા વિસ્તારમાં જ તાજિયા તાંદલજાના ડૂબશે આ વર્ષે?
એ હજુ કંઈ નક્કી હું કહી શકતો નથી, એ કમિશનર પર આધાર છે અને વિસ્તારના લોકો શું કરે છે એ હજુ મારા પાસે કોઈ વાત આવી નથી.
સરસિયા તલાવમાં ક્યાં ક્યાં ના આવશે તાજિયા?
સરસિયા તળાવમાં રાબેતા મુજબના બાવામાન છે સિટીના અને આજવા રોડ તથા વાઘોડિયા રોડ પર જે તાજિયા હશે એ રાબેતા મુજબના સરસિયા તળાવ પર આપશે. અને દરેક તાજિયા જે ડીજે લઈને આવે એ ડીજેવાળા ડીજેને લેરીપુરા પાસે ડીજે બંધ કરી દેવાનું અને ડીજે માંડવી સુધી નહીં જાય અને આ બાજુથી ચાંપાનેરથી માંડવી ડીજે નહીં જાય એવું નક્કી કરવામાં આવ્યું છે. એ વાતને આપણે બધાએ ઐતિહાસિક ઇમારતના લીધે સાથ અને સહકાર આપવો પડે અને આપવો જોઈએ. મારી પર્સનલ ખ્વાહિશ છે.
એટલે ચાર દરવાજામાં આ વર્ષે ડીજે નહીં વાગે?
ડીજે નહીં વાગે. જે તમારા ભૂંગળા છે અને જે ઢોલ છે, નોબત છે, એ લઈને તમે આગળ વધી શકો છો.
શું નામ તમારું?
ઝાહિદ હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન.